તો જય માતાજી ખેડૂત મિત્રો, આજે બપોરના અગિયારને એકતાળીસ મિનિટ થઈ છે. તો આપણે આજે ખેતરે ઓટો મારવા આવ્યા હતા. તો આજે વિડીયોમાં વાત કરીશું. પહેલાં તો આપણા વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આજના વિડીયોમાં તમને વાત કરીશું, કારણ કે આજે તો આપણે ઘણા દિવસે લોંગ વિડીયોમાં આવ્યા છીએ. તો આજે આપણે બટાકા વિશે વાત કરીશું. તો આપણે આજે એ વાત કરીશું કે સોણિયાનું ખાતર કેવું કામ કરી જાય છે એમ. તો અમે આજના વિડીયોમાં તમને બતાવીશું કે છ વર્ષથી હું બટાકા વાવું છું અને સોણિયાનો ઉપયોગ કરું છું. એટલે આ સાલ આપણે આમાં સાણિયું જ બધે ભર્યું હતું. થોડાકમાં છોણિયું, કારણ કે આપણે નહોતું પહોંચ્યું, બે ટોલા જેવું ખૂટ્યું હતું. તો તમને બતાવી દઉં કે છોણિયાનો ખાતરનો શું પાવર છે એમ. તો એક તો લાઇટ પણ સારી આવે છે, પછી કોઈ રોગ આવતો જ નથી. સોણિયું પૂરેપૂરું તમે ઠોકશો ને, ભરશો ને, ભરપૂર આપશો તો કોઈ રોગ આવવાની શક્યતા જ નહીં. કારણ કે જોઈ લો, આપણે આમાં ત્રણ મહિનામાં આપણે ત્રણ કે ચાર દિવસ જ ખૂટે છે. જો બોણ બધે પૂરું પૂરેપૂરું ધીમે ધીમે બટાકો ચૂસે છે. કારણ કે જો હજી હજી પણ પીળાશ એટલી છે અને એના બટાકાની લાઇટ પણ ફૂલ છે અને એમાં કોઈ ચરમીની કે દવા અમે નાખી જ નથી, કોઈ રોગની દવા નથી આપી. તો જોઈ લો, હજી પણ બોન લીલું છે અને લાઇટ પણ સારી આવશે. અને જે જગ્યાએ સોણિયું આપણે નહીં પહોંચ્યું ને એ તમને બતાવું. જો આજે બોન ધીરે ધીરે સુકાય, આજે તો લગભગ પંદર દિવસે આપણે આવી બોન કપાશે. અને જોઈ લો, આ આપણે સોણિયું આ ટુકડામાં આ સોણિયું આવેલું છે, પેલા ટુકડામાં આખામાં આવ્યું છે, આ ટુકડામાં આટલા સુધી જ આવ્યું હતું, કારણ કે બાકીનું આપણને ખાતર જોઈ વેચાતું મળ્યું નહોતું એટલે બાકીનું જો દેખાય છે ને, બોન પૂરેપૂરું સુકાઈ ગયું છે છે ને, કારણ કે અહીંયા સોણિયું નથી. એટલે ખેડૂત મિત્રો, હું તો એટલું માનું છું કે બીજા કોઈ ખેડૂતોના વાતોમાં આવી અને કોઈ દવાનો ઉપયોગ કરતા નહીં. જરૂર પડતી દવા વાપરજો, ખોટી દવા વાપરતા નહીં અને સોનિયાનો ઉપયોગ કરજો. સોનિયાનાથી કારણ કે આપણને આઠ ઘટકો મળે છે, બાકીના ઘટકો આપણે પૂરા કરવા પડે બીજા, જરૂર પૂરતું વાપરવાનું. અને વધારાનું ખાતર કોઈ તમે વાપરશો મત, કોઈ દવા વાપરશો મત, અને જમીનો કોઈ બગાડ મત કરશો. તો જોઈ લો, દેખાઈ જ લીધું તમે ને આ સોનિયાનો ઉપયોગ જો જોઈશો તો અહીંયા બોણ બધે ધીમે ધીમે સુકાય છે. અને જોઈ લો, સુકાઈ ગયું છે ને, આ સોણિયું નહીં આવ્યું હોય. તો કેવો લાગ્યો વિડીયો? વિડીયો ખૂબ ગમે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આપણી વિડીયોને લાઈક પણ કરી દેજો અને વિડીયો પૂરેપૂરો જોજો. તો જય માતાજી ખેડૂત મિત્રો.